નમસ્કાર. એકતા, SanskarAurSeva, રાજપૂત સમાજની ઓળખ. શ્રી RajputSamajGandhinagar, ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ, ગાંધીનગર સમસ્ત RajputMahila સેવા ટ્રસ્ટ અને યુવા વિકાસ પરિષદ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આયોજિત વાર્ષિક સ્નેહમિલન સમારોહમાં સમાજના અગ્રણીઓ સાથે માન ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબે સંવાદ કર્યો. ભાવનાત્મક સ્નેહથી ભરેલા પરિવારના મિલનનો ઉત્સવ એવા સ્નેહમિલન સમારોહથી સમાજ એક તાંતણે બંધાય છે. સામાજિક સમરસતા સાથે કૌટુંબિક, નીતિગત તેમજ પરસ્પર સહકાર વધે છે, ત્યારે સમાજને સંગઠિત, એકજૂથ કરી સાચા અર્થમાં સમાજ ઉપયોગી કાર્ય બદલ શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે સમાજના અગ્રણી, યુવા પેઢી અને મહાનુભાવોના સહભાગથી પરસ્પર સ્નેહનું અનોખું મિલન જોવા મળ્યું. રાજપૂત સમાજ હંમેશા રાજ્યના સર્વાંગી વિકાસમાં આગેવાન રહ્યો છે અને આ સ્નેહમિલન એ જ પરંપરાનો ઉત્સવ છે. આ કાર્યક્રમમાં શ્રી શંકરસિંહજી વાઘેલા, શ્રી સીજે ચાવડા, શ્રી મહેન્દ્રસિંહજી વાઘેલા, શ્રી જયરાજસિંહજી પરમાર, શ્રી જીતેન્દ્રસિંહજી વાઘેલા આઈએએસ, પદ્મિનીબા સોલંકી, નાયબ કમિશનર ઇન્કમટેક્સ, શ્રી સિદ્ધરાજસિંહ ભાટી, શ્રી શંકરસિંહજી ગોહિલ તેમજ સમાજના આગેવાનો અને ભોજનદાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Mr.GujaratNews, સત્યતા ટાણી સાથે સ્પષ્ટ વાત. અહવાલ જયેશજી ઠાકુર.